નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે દોસ્તો. તો આજના વિડીયોમાં આપણે તમને બતાવવાનો છે જે માટલા બનાવવાની ચીકણી માટી. તો અહીંયા તમે પાછળ જોઈ શકો છો, સરસ મજાની જો બહુ મોટો મેં ઢગો કર્યો છે અને એને અત્યારે આપણે સુકવવાની છે. તો આપણે પાવડાની મદદથી બધી તેને નીચે પાડવાની છે, જે જે જરૂર હોય માટી આપણે જોઈતી હોય આ રીતે. તો અને સામે પણ લાલ માટી છે, એ પણ હું તમને બતાવી દઈશ પછી. તો સૌથી પહેલાં આપણે ચીકણી માટી અહીંયા થોડીક જમીન પર નાખી દઈએ એટલે સુકાઈ જાય અત્યારે. તો ચાલો શરૂ કરીએ આપણે. તો અહીંયા અંદર તમે જોઈ શકો છો, અત્યારે લીલી માટી છે, તમને ઉપરથી સૂકી દેખાતી છે પણ અંદર લીલી હોય છે અને લીલી હોય એના કારણે માટી છે ને ગાળિયાની અંદર ગળે નહીં, એટલે અમારે તેને સૂકવવી પડે છે. તો અહીંયા તમે દેખો, આ બધી તમને અહીંયા લીલી અત્યારે દેખાઈ રહી હશે. તો આ માટી બધી અમારે સૂકવવી પડે છે અને આ રીતે તેને નાની કરવી પડે છે. તો મિત્રો, માટલા બનાવવામાં કેટલી મહેનત છે તમને બધાને ખબર જ હશે. તો આ રીતે અમારે બહુ મહેનત કરવી પડે છે. હવે મિત્રો, આપણે છે ને મોટો ઢોળ પાડવાનો છે એટલે સુકાઈ જાય. થોડું નજીકથી પણ બતાવો, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એકદમ પાકી દઈશું. પહેલાં લીલો છે એટલે મુશ્કેલ છે થોડું, તેને કાપવો જ પડશે આ રીતે પાવડેથી. ચીકણી માટી છે ભાઈ આ તો, આ રીતે નાની કરવી પડે છે ભાઈ. હવે આને સુકાવા દેવી પડે આપણે. અને હવે આપણે જે લાલ માટી પડી છે, કાળી માટી અને લાલ માટી બંને અમે એડ કરીને માટલા બનાવીએ છીએ. તો આપણે લાલ માટી જોઈ લઈએ. ચલો તો લાલ માટી બતાવી દઈએ આપણે. તો આ છે આપણી લાલ માટી. લાલ માટી અને કાળી માટી બંને મિક્સ કરવાની છે. તો આને પણ આ રીતે આપણે લીલી માટીને ખોદવી પડે છે, ખોદીને પછી તેને સૂકવવી પડે છે. તો આ માટી એકદમ પોચી હોય છે, તો આમાં બહુ મહેનત ના લાગે. તો આ રીતે તેને તોડવામાં આવે છે. હવે આપણે આ માટીને પાછી નીચે પાડી દઈએ.
તો મિત્રો, સામે તમે જોઈ શકો છો જે ટંકી છે, ટંકીની અંદર અમે બંને માટી નાખી છે, લાલ અને કાળી બંને એડ કરીને પછી માટલા બનાવીએ છીએ અને રબડી બનાવીએ છીએ. તો રબડી પણ તમે અત્યારે જોઈ શકો છો. આ જો બધી રબડી અત્યારે ગાઢી થઈ છે. તો 1, 2, 3, 4 અને 5, જે 5 ચારા છે, ચારાની અંદર બધી ચીકણી માટી છે, લાલ અને કાળી બંને ભેગી કરીને આપણે ગાળેલી છે. તો અત્યારે તાજી જ રબડી છે અહીંયા જેવું તમે જોઈ શકો છો. આ જુઓ, અને આ માટી કમસે કમ 3થી 4 દિવસ થઈ જાય પછી તેને બહાર કાઢવામાં આવે છે. અને બહાર કાઢેલી અહીંયા તમે જોઈ શકો છો જે ઢાંકેલી માટી છે એ પણ બતાવી દઉં. તો અહીંયા હું તમને બતાવી દઉં. તો આ માટી આપણે ઢાંકી દીધી છે. અત્યારે કાઢી થાય પછી તેને ઢાંકવી પડે. જમીન ઉપર નાખીએ 2-3 દિવસ થાય એટલે પછી આ માટી એકદમ કાઠી થયા પછી આવી થઈ જાય છે. આ જોઈ શકો છો તમે અત્યારે. તો અત્યારે એને કમસે કમ 2 દિવસ, બીજી 2 દિવસ સુધી અહીંયા અહીંયા રાખવી પડશે આપણે આ માટીને. એકદમ કાઠી થાય પછી મશીનની અંદર નાખી અને એકદમ પિંડો તૈયાર કરીને પછી માટલું બનાવવામાં આવે છે. તો દોસ્તો, આ રીતે અમે માટીને તૈયાર કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.